Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે આપણે દૂધીમાં રવો નાખી અને એકદમ ટેસ્ટી એવી રેસીપી બનાવીશું, એકદમ અલગ અને સાવ યુનિક રેસીપી. એટલી ટેસ્ટી બને છે મિત્રો કે જે લોકો દૂધી નહીં ખાતા હોય એ પણ આ રેસીપી જોઈ અને દૂધી ખાવાનું પસંદ કરશે. ખૂબ જ ટેસ્ટી અને એકદમ યમી બને છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ બનીને તૈયાર થાય છે. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે એક મીડિયમ સાઇઝની દૂધી લઈશું. અંદાજે એનું વજન 250 ગ્રામ જેટલું છે અને આજે હું 3 જણ માટે નાસ્તો બનાવી રહી છું. તો સૌથી પહેલાં તો પિલરની મદદથી આપણે દૂધીની ઉપરની છાલ કાઢી લઈએ. તો અહીંયા દૂધીની પસંદગી એકદમ કૂણી હોય એવી કરીશું તો રેસીપી ખૂબ જ સરસ બનશે. બિયાવાળી અને જૂની થઈ ગયેલી દૂધી આપણે નહીં લઈએ. હવે આપણે દૂધીને સમારી લઈએ. તો અહીંયા તમને જેવડા ગમે એવડા પીસ તમે કરી શકો છો, કેમ કે અત્યારે આપણે દૂધીને રફલી ચોપ કરવાની છે. તો મિત્રો, મોસ્ટલી એવું બને છે કે બાળકો અને ઘરના દૂધી ખાવા તૈયાર હોતા નથી અને દૂધીના એટલા બધા ફાયદા છે કે દૂધીને આપણે આહારમાં સમાવવી ખૂબ જ જરૂરી છે. તો તમે કોઈ આવી રેસીપી બનાવીને પીરસી શકો છો, જેનાથી દૂધી હોવા છતાં પણ ઘરના ખૂબ જ હોંશે હોંશે ખાશે, કેમ કે રેસીપી એકદમ ટેસ્ટી અને ખૂબ જ મજેદાર બને છે. તો અહીંયા જુઓ, આપણે દૂધીને રફલી ચોપ કરી લીધી છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલમાં લઈ લઈએ. તો અહીંયા એક કટોરી રવો છે એને આપણે દૂધીની અંદર એડ કરીશું. તો અહીંયા માપ પ્રમાણે જોઈએ તો 250 ગ્રામ દૂધીની સામે એક કટોરી રવો જોઈશે. દૂધીનું માપ છે એ એક્ઝેક્ટ માપ છે, એમાં આપણે વધારો કરવો નહીં. હા, તમે થોડી ઘટાડી શકો છો. અને રવો એડ કર્યા પછી એક વાટકી દહીં આપણે ઉમેરી દઈએ. તો અહીંયા મારી પાસે મોળું દહીં હતું એટલે મેં એક આખી વાટકી ભરીને ઉમેરેલું છે. તમારી પાસે જો ખાટું દહીં હોય તો તમારે 2 થી 3 ચમચી જેટલું દહીં ઉમેરવાનું રહેશે. હવે દહીંવાળી કટોરીમાં થોડું પાણી લઈ અને બધું જ દહીં આવી જાય એવી રીતે એડ કરી દઉં છું. હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને મિક્સ કર્યા પછી 4 થી 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને મૂકી દઈએ, જેથી કરીને રવો સારી રીતે ફૂલી જશે. અને બેટર રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે નાસ્તા માટેની સરસ મજાની ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. હવે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવી ચટણી. કોઈ પણની સાથે પૂરી, પરાઠા, રોટલી ગમે તેની સાથે આ ચટણીનું કોમ્બિનેશન ખૂબ જ સરસ થાય છે. તો અહીંયા એક મીડિયમ સાઇઝના ટમેટાને મેં રફલી ચોપ કરી અને જારમાં ઉમેરી દીધું છે અને અહીંયા એક નાની ડુંગળી લીધી છે, એને પણ આપણે રફલી ચોપ કરી અને ઉમેરી દેવાની છે. અહીંયા 4 થી 5 લસણની કળીઓ લીધી છે, એને પણ ઉમેરી દઈએ. એક લીલું મરચું લીધું છે, એને પણ આપણે કટ કરીને એડ કરી દઈએ અને નાનો આદુનો ટુકડો લીધો છે, એને પણ આપણે એડ કરી દઈશું. એકદમ ટેસ્ટી અને ખૂબ જ મસ્ત ચટણી બનીને તૈયાર થશે. હવે આપણે આના અંદર અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું અહીંયા ધાણા જીરું પાવડર એડ કરીશું. 1 ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો મિત્રો, આ ચટણી જે બને છે એનો ટેસ્ટ ખૂબ જ મસ્ત લાગે છે અને તમે જો ક્યારેય આ રીતે ચટણી બનાવીને ટ્રાય ન કરી હોય તો એક વખત ચોક્કસથી બનાવજો. ગમે તેની સાથે તમે આ ચટણી એન્જોય કરી શકશો, સમોસા, કચોરી ગમે તેની સાથે.
તો અહીંયા જુઓ, ચટણી પીસાઈ ગઈ છે એકદમ સરસ. હવે આપણે ચટણીનો વઘાર તૈયાર કરી લઈએ. તો અહીંયા વઘારિયું લીધું છે અને એમાં આપણે 1 ચમચી જેટલું તેલ લઈશું, થોડી રાઈ એડ કરીશું અને થોડું જીરું એડ કરીશું અને થોડી અમથી આપણે અહીંયા હિંગ એડ કરીશું. અને વઘાર તૈયાર થઈ જાય એટલે આપણે એમાં ચટણી એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો વઘાર કરવાથી ચટણી એકદમ ટેસ્ટી બની જાય છે. તો એકાદ મિનિટ પછી ગેસને બંધ કરીશું. અહીંયા આપણી ટેસ્ટી ટેસ્ટી ટમેટા, ડુંગળી અને લસણની ચટણી તૈયાર છે. અને હવે જુઓ, આપણે એક આવું મોટું વાસણ લઈશું અને એમાં અંદાજે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને એક્ઝેક્ટ વચ્ચે રહે એવી રીતે આવું એક સ્ટેન્ડ ગોઠવીશું અને એના ઉપર આપણે આવી કોઈ ડીશ અથવા તો જાળી ગોઠવીશું. હવે જુઓ, અહીંયા મેં એક નાની કટોરી લીધી છે અને કટોરીને હું ઓઇલથી ગ્રીસ કરી લઉં છું. આ રીતે બધી જ જગ્યાએ સારી રીતે આપણે ગ્રીસ કરી લેવાની છે. તો અહીંયા સ્ટેન્ડની અંદર અંદાજે 3 કટોરી સમાશે, એટલે ત્રણેય કટોરીને હું ઓઇલથી ગ્રીસ કરી લઉં છું. અહીંયા સ્ટેન્ડની અંદર 3 કટોરી સમાય છે એટલે મેં 3 કટોરી લીધી છે. તમારી પાસે સ્ટેન્ડ કેવડું છે એ પ્રમાણે તમારે કટોરીને સેટ કરવાની છે. હવે આપણે આ વાસણને એકદમ ધીમી ફ્લેમ ઉપર ગેસ પર મૂકીશું, જેથી કરીને પાણી સરસ ગરમ થઈ જાય અને ફટાફટથી નાસ્તાને આપણે સ્ટીમ કરી લઈએ. તો અંદાજે 5 મિનિટ પછી આપણે ચેક કરીએ. તમે જુઓ, રવો એકદમ સરસ ફૂલી ગયો છે. હવે આપણે એક મિક્સર જાર લઈશું અને તૈયાર કરેલું મિશ્રણ છે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું. તો અહીંયા મારી પાસે નાનો જાર છે, તો 2 બેચમાં પીસીને હું તૈયાર કરી લઉં છું. પીસતી વખતે થોડું સ્મૂથ બને એટલા માટે અહીંયા આપણે 4થી 5 ચમચી જેટલું પાણી એડ કરીશું, બહુ વધારે નહીં એડ કરીએ. અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનાવી લઈએ. તો અહીંયા જુઓ, પહેલી બેચ બનીને તૈયાર છે. તો રવો અહીંયા તમે જાડો કે ઝીણો કોઈ પણ લઈ શકો છો, કેમ કે આપણે મિક્સર જારની અંદર બેટર બનાવવાનું હોવાથી જો જાડો રવો હશે તો પણ પીસાઈને સરસ થઈ જશે. તો આ રીતે આપણે એકદમ સ્મૂથ બેટર બનાવવાનું છે. તો અહીં જુઓ, બીજી બેચ પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. આ રીતનો ગોળ આપણે બનાવીને તૈયાર કરવાનો છે. હવે આપણે આમાં એડ કરીશું ઝીણી સમારેલી ડુંગળી. તો એક મોટી ડુંગળીને મેં આવી રીતે ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે, એને ઉમેરી દઈએ. તમે જો ડુંગળી ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. થોડી કોથમીર છે એને ઝીણી સમારી લીધી છે, એને પણ એડ કરી દઈએ. કેપ્સિકમના એક નાના ટુકડાને મેં ઝીણો સમારી લીધો છે, એને પણ એડ કરી દઈએ. તો અહીંયા તમે ઘણા બધા વેજીટેબલ્સ ઉમેરી શકો છો. ઝીણો સમારેલો ફ્લાવર, ઝીણી સમારેલી કોથમીર અથવા તો સ્વીટ કોર્ન, કોઈ પણ વસ્તુ તમે આમાં ઉમેરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. તો હું આજે સિમ્પલ ઘરમાં જે વસ્તુ હોય એનાથી બનાવી રહી છું. અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1 ચમચી જેટલો અહીંયા ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલી અહીંયા હું હળદર એડ કરું છું. આજે આ નાસ્તો હું બાળકો માટે બનાવી રહી છું એટલે મેં અહીંયા લીલું મરચું પણ નથી ઉમેર્યું અને લાલ મરચું પણ નથી ઉમેર્યું. તમારે જો સ્પાઇસી ખાવું હોય તો થોડું લીલું મરચું એડ કરવાનું ઝીણું સમારીને, અથવા તો લાલ મરચું એડ કરવું. પણ લાલ મરચાંથી નાસ્તાનો કલર થોડો ફરી જાય છે, એટલે જો સ્પાઇસી ખાવું હોય તો તમે લીલું મરચું એડ કરશો તો કલર એકદમ સરસ બની રહેશે અને નાસ્તો દેખાવમાં પણ સુંદર લાગશે. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈએ. હવે આપણે ઈનો ફ્રૂટ સોલ્ટનું એક પડીકું લેશું અને એમાંથી અડધા પડીકા જેટલો ઈનો આપણે આમાં ઉમેરીશું. ઈનો ઉમેરવાથી નાસ્તો એકદમ સ્પોન્જી અને જાળીદાર બને છે, એટલે મેં અહીંયા ઈનો ઉમેરેલો છે. તમારે જો ઈનો ન ઉમેરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ઈનો ન ઉમેરવાથી થોડી જાળી ઓછી બનશે, બાકી નાસ્તો ટેસ્ટમાં ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. અહીંયા થોડું પાણી ઉમેરી અને આપણે ઈનોને એક્ટિવેટ કરી લઈએ અને બેટરમાં સારી રીતે મિક્સ કરી લઈએ. અને હવે તૈયાર કરેલી કટોરી લઈ લેશું અને ચમચાની મદદથી એમાં બેટર એડ કરીશું. તો અહીંયા કટોરી આપણે અડધા કરતાં થોડી ઓછી ભરીશું, જો આ રીતે, અને થોડી ટેપ કરી દઈએ. તો અહીંયા જુઓ, પાણી સરસ ગરમ થઈ ગયું છે અને હવે આપણે તૈયાર કરેલી કટોરીને એમાં સેટ કરી દઈએ અને ઉપર ઢાંકણ ઢાંકી દઈએ. તો આ રીતે હાઈ ટુ મીડિયમ ફ્લેમ રાખી અને આપણે નાસ્તાને 10થી 12 મિનિટ સુધી સ્ટીમ થવા દેશું. અંદાજે 10 મિનિટ જેવો સમય થયો છે. આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લઈએ. વાહ, જુઓ કેવો સરસ બનીને તૈયાર થયો છે. ટૂથપીકની મદદથી આપણે ચેક કરી લઈએ, એકદમ સરસ બનીને તૈયાર થયો છે. હવે આપણે આ કટોરીને બહાર કાઢી લઈએ અને ઠરવા દઈએ. તો અહીંયા જુઓ, વાટકી ઠરી ગઈ છે. તો નાસ્તાને આપણે ડીમોલ્ડ કરી લઈએ. તો સૌથી પહેલાં એની કિનારી છોડાવી લેવાની છે આ રીતે, જેથી કરીને નાસ્તો આરામથી બહાર નીકળી જશે. તો અહીંયા કિનારી છોડાવ્યા પછી એકદમ સરળતાથી ડીમોલ્ડ થઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે નાસ્તો એકદમ સ્પોન્જી બન્યો છે. જુઓ, અહીંયા હું તમને કટ કરીને બતાવું, એકદમ જાળીદાર અને એકદમ ફરસો બન્યો છે. મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય એવો સરસ બનીને તૈયાર થયો છે. આ નાસ્તાને તમે આ રીતે સિમ્પલી પણ ખાઈ શકો છો. કોઈ પણ ચટણીની સાથે કોમ્બિનેશન એનું સરસ થશે. ગ્રીન ચટણી કે પછી ટોમેટો ચટણી અથવા તો ગરમા ગરમ ચાની સાથે પણ આ નાસ્તો તમને ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તમે જો ઓઇલ ફ્રી ખાવાનું પસંદ કરો છો અથવા તો ડાયટિંગ પર છો તો આ રીતે સિમ્પલી પણ તમે નાસ્તો ખાઈ શકો છો. પણ હું અહીંયા થોડો વઘાર એડ કરું છું, જેથી કરીને ખૂબ જ ટેસ્ટી એવો બનીને તૈયાર થશે. તો અહીંયા જુઓ, મેં થોડું તેલ ગરમ કરી લીધું છે. એમાં આપણે 1થી 1.5 ચમચી જેટલી રાઈ એડ કરીશું, અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું, સૂકા મરચાંના કટકા એડ કરીશું, ચપટી જેટલી હિંગ એડ કરીશું અને મીઠા લીમડાના પાન એડ કરીશું. અને આ રીતે સમારેલા લીલા મરચાં છે થોડા, એને પણ એડ કરી દઈએ. તો અહીંયા એકદમ સરસ સુગંધ આવી રહી છે વઘારની. હવે આપણે આ વઘારને નાસ્તા પર એડ કરી દઈએ. તો અહીંયા જુઓ, વઘાર એડ કરવાથી નાસ્તાનો લુક એકદમ ટેસ્ટી બની ગયો છે અને જેવો દેખાવમાં લાગે છે એવો જ ટેસ્ટમાં સરસ બને છે. આજે આપણે આ નાસ્તાને ટોમેટો ચટણી સાથે સર્વ કરીશું. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી એવો બનીને તૈયાર થયો છે. જુઓ, અને એકદમ જાળીદાર.
એકદમ ફરસો બન્યો છે, મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય એવો. અને ટોમેટો ચટણી સાથેનું એનું કોમ્બિનેશન એકદમ જોરદાર બનીને તૈયાર થાય છે. તો મિત્રો, આ રીતે તમે ઘરમાં રહેલી વસ્તુઓથી જ એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો અને એન્જોય કરી શકો છો. તો મિત્રો, આજનો વિડીયો એકદમ યુનિક અને અલગ છે. જો તમને વિડીયો પસંદ આવે તો ચોક્કસથી લાઈક કરજો અને તમારા સગા સંબંધી મિત્રોને શેર કરજો, જેથી એ લોકો પણ આ નવી અને યુનિક રેસિપી બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. તો મિત્રો, સાંજે રસોઈ બનાવવાની આળસ થાય છે અથવા તો કશું નવું બનાવવું છે અને કશું ટેસ્ટી ખાવું છે, તો આ નાસ્તો બનાવીને તમે તૈયાર કરી શકો છો. એકદમ ઝડપથી અને ફટાફટથી બનીને તૈયાર થશે. અને વળી ટેસ્ટમાં એટલો ગજબનો લાગે છે કે જેને દૂધી નહીં ભાવતી હોય એને ખ્યાલ પણ નહીં આવે કે તમે આના અંદર દૂધી એડ કરેલી છે. એવો ટેસ્ટી અને લાજવાબ બનીને તૈયાર થાય છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની રેસિપી તમને કેવી લાગી છે. તો ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.